નમસ્કાર મિત્રો, gkmaster YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી દો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર બોર્ડ જોવાના છે, જેમ કે ચા બોર્ડ, કોફી બોર્ડ, મરઘા માછલાનું જે બોર્ડ છે. એ રીતે આ બોર્ડમાંથી જો એક બી પ્રશ્ન પૂછાઈ ગયો તો તમને બે માર્ક બેઠા જ મળી જશે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાની અંદર. તો ચાલો હવે આપણે સમય ન લેતા આપણે આપણા વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, કોફી બોર્ડ એ બેંગલુરુ, કર્ણાટક ખાતે આવેલું છે. રબર બોર્ડ એ કોટ્ટયમ, કેરળ ખાતે આવેલું છે. તમાકુ બોર્ડ ગુંટુર, આંધ્રપ્રદેશ ખાતે આવેલું છે. મસાલા બોર્ડ કોચી, કેરળ ખાતે આવેલું છે. કેન્દ્રીય રેશમ બોર્ડ એ બેંગલુરુ, કર્ણાટક ખાતે આવેલું છે. ત્યારબાદ ભારતીય દ્રાક્ષ પ્રસંસ્કરણ બોર્ડ એ પુણે, મહારાષ્ટ્ર ખાતે આવેલું છે. ભારતીય અનુસંધાન બોર્ડ ઇજ્જતનગર, યુપી ખાતે આવેલું છે. રાષ્ટ્રીય મત્સ્ય વિકાસ બોર્ડ હૈદરાબાદ ખાતે આવેલું છે. ચા બોર્ડ કોલકાતા, પશ્ચિમ બંગાળ ખાતે આવેલું છે. ભારતીય માંસ અને મરઘા પ્રસંસ્કરણ બોર્ડ દિલ્હી ખાતે આવેલું છે. તો આ હતો મિત્રો આજનો બોર્ડને લગતો વીડિયો, જે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાની અંદર તમને ચોક્કસથી કામ આવશે એવી મને આશા છે અને તમે અમારી ચેનલ પરથી મળતી માહિતી અવશ્યથી અવશ્યથી જોતા હશો અને આવી જ રીતે અમારી ચેનલની સાથે જોડાયેલા રહેજો. ફરીથી મળીશું બીજા કોઈ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.